હાલો મિત્રો, હું લોક સાહિત્યકાર અને યુટ્યુબર MAHETA KAUSHIK. આજે આપણે આવ્યા છીએ ચોપાટી મેદાન, જ્યાં આજે દરિયો મન મૂકી અને ગાંડો થયો છે વરસાદી વાતાવરણમાં. અને અહીંયા આજે તો અમે આવ્યા હતા હુજુર પેલેસની મુલાકાત લેવા, તો ત્યાં અમને અમારા ત્રણ મિત્રો, જેની પણ સારી એવી ચેનલ છે, સારા એવા વ્યૂ છે, તો એવા મિત્રોને મળી અને આનંદ થયો. કારણ કે મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કરકે ખાવે, મિત્ર કીજીએ મરદ જો વિપત ને કામ આવે. મિત્રતાને કોઈ નાતો ન હોય. તો એવા મિત્રોને મળી અને ખૂબ આનંદ થયો. તો મિત્રોને આપણે પ્રશ્ન કરીએ. તો મિત્ર, તમારું નામ શું છે?
સિંગરખિયા પ્રિયાંશુ મુકેશભાઈ.
તમારી ચેનલનું નામ?
પ્રેમ બ્લોગર.
આ ભાઈ ને પણ યુટ્યુબ ચેનલ છે, તો એને પણ બધા ફોલો કરજો. તો તમે અહીંયા શા માટે આવ્યા હતા? આનો નિહાળો નજારો લેવા માટે આવ્યા હતા?
અમે કોન્ટેન્ટ બનાવવા હાટુ આવ્યા.
બરોબર. આ પણ મારી જેમ આનો નજારો લેવા અને કોન્ટેન્ટ બનાવવા માટે આવ્યો છે, કારણ કે મિત્રો, મહેનત વગર કંઈ મળતું નથી, બરાબર? તો હવે આપણે બીજા મિત્ર જે એનું પણ સારા એવા વ્યૂ છે, તો આપણે એને પ્રશ્ન કરીએ. મિત્ર, તમારું નામ શું છે?
પાંડાવજિયા કૃણાલ.
તમારી ચેનલનું નામ?
ઓય કુનુ.
ઓય કુનુ, જેનું સુંદર નામ છે, કૃષ્ણ ભગવાનનું નામ છે, આપણે કાળિયા ઠાકરની યાદી થાય એવા સુંદર મજાના ચેનલના નામ છે. અને એવા ત્રણ મિત્રો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. હા, અને વચ્ચે આપણા જે મિત્ર છે એને પણ આપણે સવાલ કરીએ કે મિત્ર, તમારું નામ શું છે?
મારું નામ દક્ષ સિંગરખિયા.
આ મિત્ર, તમારી ચેનલ છે કે નહીં?
નહીં, હું કોન્ટેન્ટ ક્રિએટર નથી.
આ મિત્રની પાસે ચેનલ નથી, કોન્ટેન્ટ ક્રિએટર નથી, છતાં પણ મિત્ર ભેગો એની મદદ માટે આવ્યો છે. જેમ કે મારી સાથે મારો મિત્ર સોનેજી પુષ્પક આવ્યો છે. તો આપ જેવા મિત્રોને મળી અને આનંદ થયો. આપ વધુ આપની ચેનલ વિશે જણાવવા માંગતા હોય તો આપ આમાં કહી શકો છો.
મારી આઈડીમાં મેં હજી તો હમણાં ચાલુ જ કર્યું. મને આમ તો નાનપણથી શોખ છે વિડીયોઝ બનાવવાનો. ગુજરાતી સોંગ ને ગુજરાતી લવ સોંગ ઉપર મારે ખૂબ જ વીડિયો ઘણા કહે કે સારું સારું એ પરફોર્મન્સ છે, પણ હવે મને એવું લાગે કે હવે નથી બનાવવાની જરૂર, કારણ કે એમાં વ્યૂઝ બહુ ઓછા આવે અને મહેનત બહુ વધારે થાય.
આ મિત્રની પણ સાચી વાત છે, કારણ કે અટાણે એટલા બધા વ્લોગર વધી ગયા છે, જે સારા સારા વ્લોગર છે ને એના વીડિયો નથી જોતા, કારણ કે અટાણે માણસ શોર્ટ જોવે છે. પણ હું તો મિત્રને એટલી જ સલાહ આપીશ કે જો તમારી પાસે સમય હોય તો તમે આ ચાલુ રાખો, કારણ કે દિવસે દિવસે એમાં પ્રગતિ મળશે. કારણ કે આપણે મંદિરે જઈએ અને શ્રીફળ વધેરીએ તો એક ગાયે ના તૂટે, બીજા ગાયે ના તૂટે, ત્રીજા ગાયે ના તૂટે અને ચોથા ગાયે તૂટે ને તો એમ ન માનો કે ત્રણ ઘા ફેલ ગયા, કારણ કે ત્રણ ગાયે ખોખરું કર્યું તો અહીંયા ચોથા ગાયે ફૂટ્યા છે, બરાબર? તો આપ તમારી મહેનત ચાલુ રાખજો. કોંગ્રેચ્યુલેશન્સ, અને તમે ખૂબ પ્રગતિ કરો એવી મારા હૃદયથી પ્રાર્થના. તો આપ મિત્રો, તમે પણ તમારી ચેનલ વિશે કંઈક જણાવી શકો છો.
મારી યુટ્યુબમાં ચેનલ છે પ્રેમ બ્લોગર અને ઇન્સ્ટામાં છે એક્સ પ્રેમ. એમાં મારા કોન્ટેન્ટ ને વ્યૂ બધા ઠીકઠાક જ છે.
પૂરેપૂરો સપોર્ટ પબ્લિક તરફથી મળે એટલે કઈ વાંધો નહીં. 2 દીમાં 1K થઈ ગયા યુટ્યુબમાં.
ખૂબ સરસ, આ ભાઈની મહેનત પણ સારી છે અને જે મિત્રો છે એને હું વિનંતી કરું કે તમે બધા સપોર્ટ કરો, કારણ કે આપણી જે કળા છે, આપણો જે વારસો છે, આપણા જે ઐતિહાસિક સ્થળો છે, એની મુલાકાત જો વ્યૂઅર વધશે તો બધા જ લેવા જશે અને તો તમને ઘરે બેઠા યુટ્યુબના માધ્યમથી આવા સ્થળોના તમે દર્શન કરી શકશો. તો આ મિત્રને પણ હું શુભકામના આપું છું. ખૂબ ખૂબ તમે પ્રગતિ કરો એ મહાદેવને પ્રાર્થના. અને તમે પણ ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે મિત્રની સેવા કરવી, મિત્ર છે ને એ બીજી જનેતા છે, કારણ કે આપણા મનની વાત કા માને કહી શકીએ કે મિત્રને કહી શકીએ. તો મિત્ર, તમારા ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. તો ફરી વખત મળશું જ્યારે પણ દિલ મિલે દિલદાર મિલે, યારી મિલે કિસી કો કિસી કો સચ્ચા યાર મિલે, લેકિન આપકો સારે જહાં કા પ્યાર મિલે, એ મારા હૃદયથી શુભકામના. જય હિન્દ.
આ ભાઈને ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપણી આઈડી માંથી અમને ફોલો કરી દો અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજમાં આ ભાઈની લિંક નાખી દઉં, તમે બધે ફોલો કરી લીજો.
Thank you, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.